અંબાજીના કૈલાશ ટેકરી મહાદેવ મંદિરમાં શિવ નવરાત્રી મહોત્સવનો પ્રારંભ થયો. આ મહોત્સવ ઉજ્જૈનના મહાકાલ મંદિર પછી દેશભરમાં માત્ર અંબાજીના કૈલાશ ટેકરી મહાદેવ ખાતે ઉજવવામાં આવે છે. તેનું વિશેષ મહત્વ પણ દર્શાવે છે. શક્તિપીઠ અંબાજી ગુજરાતનું એક મુખ્ય ધાર્મિક સ્થળ છે, જે અરવલ્લીની ગિરિમાળામાં આવેલું છે. અહીં મા અંબાના મંદિર ઉપરાંત મહાદેવના મંદિરો પણ આવેલા છે. શ્રી આરાસુરી અંબાજી માતાજીના દેવસ્થાન ટ્રસ્ટ હસ્તક કૈલાશ ટેકરી મહાદેવ મંદિર ખેડબ્રહ્મા રોડ ઉપર એક ટેકરી ઉપર આવેલું છે. આ શિવરાત્રી મહોત્સવ શિવરાત્રીના પર્વના 9 દિવસ પહેલા શરૂ થાય છે અને મહાશિવરાત્રીના દિવસે પૂર્ણ થાય છે. તો આ 9 દિવસ દરમિયાન કૈલાશ ટેકરી મહાદેવ મંદિરમાં દરરોજ મહાદેવને અલગ અલગ શૃંગાર કરવામાં આવે. તો શૃંગારમાં મનમોહક શેષનાગ, જટાટોપ અને વિવિધ પ્રકારના આકર્ષક શણગારનો સમાવેશ થાય છે. સાંજે થતી મહાદેવની આરતી અલૌકિક હોય છે અને શૃંગાર પણ અત્યંત સુંદર રીતે કરવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે અહીં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. તો હાલ મોટી સંખ્યામાં શિવ ભક્તો દર્શન કરવા માટે આવી રહ્યા છે અને હર હર મહાદેવના નાદથી વાતાવરણ પણ ગુંજી ઉઠ્યું છે. Bureau report, Khabar Gujarat live.